આપણી જોડે પ્રેમાભાઈ છે સાગર, એક સામાજિક કાર્યકર્તા, સનાતન ધર્મ અને હિન્દુ માટેનું પક્ષ રાખનાર. પ્રેમાભાઈ, આ જે ઘટના બની સનાતન ધર્મ અને હિન્દુત્વ પર જે ફેસ્ટિવલ સામે જો આ ઘટનાક્રમ બની એમ, એના વિશે તમારું શું મંતવ્ય એમ?
નમસ્કાર કેશવભાઈ. આ જે ઘટના બની એ ખૂબ બહુ દુઃખદ ઘટના છે સમગ્ર હિન્દુ માટે. અહીંયા આપણે ગયા વર્ષે પણ આ વખતે ગણેશ ઉત્સવ વખતે આ બબાલ થયો હતો, આ વખતે પણ થયો. અને હિન્દુના જે ઉત્સવ છે, જે ફેસ્ટિવલ છે, એ અહીંયા દરેક ધર્મના લોકોને પોતાના ધર્મ પાળવાની, પોતાની સંસ્કૃતિ, પોતાની સભ્યતા અને પોતાની પૂજા પદ્ધતિનો હક છે, અધિકાર છે.
જી
તો દરેક ધર્મ માટે હિન્દુ સમાજ કોઈ દિવસ કોઈ પણ ધર્મનું અપમાન નથી કરતી. દરેક ધર્મને સન્માનથી જોઈ છે. સર્વ ધર્મ સમભાવમાં માનવાવાળી પ્રજા છે. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતો નિરામયા, આ વિચારધારામાં માનવાવાળી પ્રજા છે. વાસુદેવ કુટુંબકમ, પૂરા વિશ્વને અમે કુટુંબ માનીએ છીએ અને દરેકે ભગવાન બનાવેલી આ પ્રકૃતિમાં અમે પૂજા કરીએ છીએ.
જી
તો બીજાને કોઈને પરેશાન કરવામાં અમે માનતા નથી હિન્દુઓ. અને હિન્દુઓ જે પણ દુનિયામાં જ્યાં પણ ગયા છે ત્યાં શાંતિપ્રિય પ્રજા તરીકે જ રહી છે અને તે પોતાની કર્મભૂમિને પણ પોતાની જન્મભૂમિ જેટલું જ માન આપે છે, તેટલી જ પૂજનીય ભાવથી જોઈ છે. અને દરેક દેશોમાં ગઈ છે ત્યાં પોતાના દેશ, જે દેશ છે તેમાં એને પોતાની પ્રગતિમાં, દેશની પ્રગતિમાં મહત્ત્વનો ફાળો હિન્દુઓ આપ્યા છે. અને આ એક રેકોર્ડ છે, હિન્દુઓ કોઈના પર જુલમ કર્યા નથી, કોઈના પર અત્યાચાર કર્યા નથી, કોઈના પર આક્રમણ પણ નથી કર્યો.
જી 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 યસ યસ
તો આવી એક શાંતિપ્રિય પ્રજાના જે આ જે ફેસ્ટિવલ છે હિન્દુઓના, એના પર આવું ના થવું જોઈએ. પણ શાના માટે થાય છે? અહીંયા યુકેની અંદર એક સમાન કાયદો છે દરેક માટે. અહીંયા દરેકને અહીંયા હ્યુમન રાઇટ છે, દરેકના અધિકાર છે, એના આ રીતે ના થવું જોઈએ. અને એક આ લોકશાહીની જન્મદાતા કહેવાય અને ત્યાં પણ આ રીતનું જો થતું હોય તો ખૂબ જ દુઃખદ આ આ ઘટના ગણાય. અને મને મારું માનવું છે કે હાલમાં જે આપણા વડાપ્રધાન છે એ વાત ધ્યાનમાં લેશે અને તમારા પત્ર પણ તમે લખ્યા છે કેશવભાઈ, હા, એમાં એનઆરઆઈ ગ્રુપમાંથી, અને તમે જે વાતો કરી છે તેને ધ્યાનમાં લેશે એવી મને આશા છે.
જી એનઆરઆઈ ગ્રુપે.
અને આવું ફરી ના બને એવી અમારે દરેક હિન્દુ તરફથી હું પ્રાર્થના કરું છું. અને ભગવાન અહીંયા શક્તિ આપે દરેકને અને આ રીતે આ આવો બવાલ ફરી ના થાય અને બધા પ્રેમ, પ્યાર, ભાતૃભાવથી બધા સાથે રહી મળીને રહીએ અને દરેક પોતાના ધર્મોત્સવ મનાવીએ એવી મારી ભગવાનને પ્રાર્થના છે. જય હિન્દ.